80થી વધુ શ્વાનો અને એક બિલાડી, આ છે માલાદેવીનો પરિવાર. 20 વર્ષથી દિલ્હીમાં તેમની નાની ઝૂંપડીમાં એક માની જેમ તેઓ આ અબોલ જીવોની સંભાળ લઈ રહ્યા છે. કોઈનો એક હાથ ન હતો તો કોઈને થેલીમાં બાંધીને ફેંકી દેવામાં આવ્યા હતા, પણ માલાએ બધાને પોતાના બાળકની જેમ અપનાવ્યા. તે રોજ તેમને ખવડાવે છે, બીમાર થવા પર દવાખાન સુધી લઈ જાય છે. પરંતુ આ મમતાની પાછળ બહુ દુઃખ પણ છે. 22 વર્ષ પહેલાં પતિના અવસાન પછી પોતાની જ દીકરીએ તેમને ઘરેથી નીકાળી દીધા. સંબંધીઓએ પણ દરવાજા બંધ કરી લીધા. ત્યારે નિરાશ માલાએ આ ઝૂંપડીને પોતાનું ઘર બનાવી લીધું. ક્યારેક રસ્તા ઉપર ઝાડુ મારીને તો ક્યારેક છોડ લગાવીને તેમને બે ટનનું ભોજન મેળવ્યું. ધીરે ધીરે અહીંયા રસ્તા ઉપર રહેનાર અબોલ જીવો તેમનો પરિવાર બની ગયા. આજે 80થી વધુ બચ્ચા તેમની સાથે છે, પરંતુ વધતી ઉંમર અને અસ્થમાના લીધે હવે તેઓ કામ નથી કરી શકતા, એટલે લોકોથી માંગીને તેમનું અને પોતાના બચ્ચાઓનું પેટ ભરી રહ્યા છે. ઘણીવાર ભૂખ્યું સૂવું પડે છે. વરસાદમાં ઝૂંપડીમાં નીચે સાપ નીકળી આવે છે. ઠંડીમાં અબોલ જીવો ઠૂંઠવાઈ રહે છે અને ગરમીમાં ઘણા જીવ જાય છે. એટલા માટે માલાનું સપનું આ માસૂમો માટે એક શેલ્ટર હોમ બનાવવાનું છે, જ્યાં તે શાંતિથી આ માસૂમ અબોલોની દેખભાળ કરી શકે અને તેમને એક નવું જીવન આપી શકે. આ આકરી પરિસ્થિતિમાં પણ તે આપણે બધાને એક વાત કહેવા માંગે છે, આમને પ્રેમ કરી તો જુઓ, તેમના સાથે રહીને તો જુઓ, આ કેટલા સારા છે, દુનિયા કરતાં પણ વધારે. હાલ આપણે ચાલીશું તો તે આપણી સાથે ચાલશે, ભલે દિવસ હોય કે રાત. છે ને વફાદારી અને માણસાઈની સુંદર કહાની? જો માલાદેવી કંઈ ન હોય છતાં પણ આ અબોલો માટે વિચારી રહ્યા છે, તો કેમ ન આપણે પણ તેમની મદદ કરીને આ અબોલ જીવો માટે થોડી માનવતા બતાવીએ? તમારી મદદ પહોંચાડવા માટે તમે આપેલ નંબર પર સંપર્ક કરી શકો છો.